નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવા આદેશ કર્યો. હર્ષ સંઘવીએ ખેતરોમાં જઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું. રાજ્યમાં તાજેતરના કમોસમી વરસાદ અને વાતાવરણના પલટાથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. આ સંદર્ભે મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જ્યાં પૂર્ણ સંવેદનશીલતા દાખવીને ખેડૂતોની બાજુએ ઊભા રહેવા માટે રાજ્ય સરકારને દિશા નિર્દેશ આપ્યા હતા. બીજી બાજુ ખેડૂતોની આ વેદના અને નુકસાનીની ગંભીરતા સમજવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે પોતે અસરગ્રસ્ત ખેતરોમાં પહોંચ્યા હતા. બૂટ ચંપલ વગર ચાલતા ખેડૂતો સાથે ખેતરમાં ગયા હતા અને ડાંગરનો પાક હાથમાં લઈ નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્યમાં છેલ્લા બે દાયકાથી આવો કમોસમી વરસાદ ન પડ્યો હોવાની નોંધ લેતા મુખ્યમંત્રીએ તાત્કાલિક સમીક્ષા અને સર્વે કરીને ઉદાર સહાય પૂરું પાડવાની સૂચના આપી છે. આ સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વિડીયો કોન્ફરન્સ દ્વારા જોડાયા હતા અને જિલ્લાવાર પાક નુકસાનીની માહિતી આપી હતી. એ બાદ હર્ષ સંઘવી બૂટ ઉતારી નુકસાનીના સર્વે માટે ખેતરમાં પહોંચ્યા હતા.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ જાણવા માટે પ્રોટોકોલને નેવે મૂક્યો હતો. તેઓ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સેલુત અને દિહેણ ગામની સીમમાં બગડી ગયેલા ડાંગરના ખેતરમાં પોતાના બૂટ ઉતારીને પગપાળા ઉતર્યા હતા. ખેડૂતની જેમ જ ડાંગરના પાકને પોતાના હાથમાં લીધો હતો અને એની નુકસાનીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. તેઓ બતાવવા માંગતા હતા કે સરકાર માત્ર કાગળ પર નહીં, પણ જમીની સ્તર પર ખેડૂતોની તકલીફ અનુભવવા માંગે છે. તેમની સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ અને ખેતીવાડી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમણે તાત્કાલિક ધોરણે નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી શરૂ કરી દીધી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમમાંથી કાર્ય કરી રહી છે અને ધરતીપુત્રોને શક્ય એટલી ઝડપથી સહાય પહોંચાડવા પ્રતિબદ્ધ છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.